જય માતાજી ખેડૂત ભાઈઓ, આજે મહેન્દ્રાની અંદર હું તમને ટ્રેક્ટર બતાવીશ, તો વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. આજે મહેન્દ્રાની અંદર હું તમારી માટે ટેક પ્લસ સિરીઝની અંદર જે લેટેસ્ટ મોડલો છે હું તમને આજે બતાવવાનો છું વિડીયોની અંદર. તો ચલો તમને પહેલાં ટ્રેક્ટર બતાવું. મહિન્દ્રા યુવો ટેક પ્લસ ચારસો પાંચ ન્યૂ મોડલની અંદર, ટેક પ્લસ સિરીઝની અંદર બે હજાર ત્રેવીસ મોડલ મહિન્દ્રા યુવો ટેક પ્લસ ચારસો પાંચ તમે જોઈ શકો છો, એકદમ બેસ્ટ કન્ડિશનની અંદર, પાવર સ્ટીયરિંગ, સાઇડ ગિયર અને ચાલ ચાલીસ હોર્સ પાવર સુધીની તાકાત કરતું ટ્રેક્ટર છે. જેટલા પણ ખેડૂત છે જેમને ચાલીસ હોર્સ પાવર સુધીની તાકાત કરતું ટ્રેક્ટર લેવું હોય તો તેમની માટે મહિન્દ્રાની અંદર બેસ્ટ ચારસો પાંચ ટ્રેક્ટર રહેશે અને સારામાં સારું ટ્રેક્ટર અને બેસ્ટમાં બેસ્ટ ટ્રેક્ટર ચારસો પાંચ, બે હજાર ત્રેવીસ મોડલ. આપણી પાસે ચારે ચાર ટાયર નવા સાથે આપણી પાસે અવેલેબલમાં છે. ખૂબ જ ઓછું ચાલેલું, ચારસો પાંચસો કલાક ચાલેલું ટ્રેક્ટર છે ચારસો પાંચ, બરાબર? તો ચાલીસ હોર્સ પાવરમાં જેમને લેવું હોય તે ચારસો પાંચ લઈ શકે છે ટેક પ્લસની અંદર. પછી ખેડૂત ભાઈ, આપણી પાસે છે મહિન્દ્રા યુવો ટેક પ્લસ ચારસો પંદર, જેની વાત કરું તો ચારે ચાર ટાયર નવા છે અને બે હજાર બાવીસનું મોડલ છે અને એકદમ લેટેસ્ટ સિરીઝની અંદર ટ્રેક્ટર છે. તો આ બી ટ્રેક્ટર તમને ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર મળશે. અને હોર્સ પાવરની વાત કરું તો બેતાલીસ હોર્સ પાવરની કેટેગરી આની અંદર આવે છે. તો બેતાલીસ હોર્સ પાવરની અંદર જેમને ટ્રેક્ટર જોતું હોય તો તેમની માટે બેસ્ટમાં બેસ્ટ ટ્રેક્ટર છે મહિન્દ્રા યુવો ટેક પ્લસ ચારસો પંદર. પછી આપણે વાત કરીએ મહિન્દ્રા યુવો ટેક પ્લસ ચારસો પંચોતેરની. આપણી પાસે યુવો ટેક પ્લસની અંદર ખેડૂત ભાઈઓ બધી જ સિરીઝ અવેલેબલમાં છે. તમારે જે પણ સિરીઝ જોતી હશે તે મળી જશે. તો આ છે મહિન્દ્રા યુવો ટેક પ્લસ ચારસો પંચોતેર, જે ચુમ્માલીસ હોર્સ પાવર સુધીની એન્જિન તેનું કામકાજ આપે છે, હોર્સ પાવર આપે છે. ચુમ્માલીસ હોર્સ પાવર સુધીનું એન્જિન તાકાત કરે છે અને ટ્રેક્ટર એકદમ ઓરિજિનલ અને બે હજાર ત્રેવીસ મોડલ છે. એકદમ નવું પેટી પેક, પાવર સ્ટીયરિંગ, સાઇડ ગિયર સાથે તમને આ ટ્રેક્ટર મળશે. એ પણ બેસ્ટ ટ્રેક્ટર છે. પછી તમને પાંચસો પંચોતેર બતાવું મહિન્દ્રા યુવો ટેક પ્લસ સિરીઝની અંદર, જેની વાત કરું તો ચારે ચાર ટાયર નવા અને બાવીસના બારમા મહિનાનું ટ્રેક્ટર છે. બે હજાર બાવીસ ત્રેવીસનું tractor, power steering, side gear, tractor એકદમ ફૂલ કન્ડિશન વાળું છે અને આ ટ્રેક્ટર સુડતાલીસ હોર્સ પાવર લગીની તમને તાકાત કરશે અને તમને કામ આપશે. અને સારું એવું જેમને સુડતાલીસથી પિસ્તાલીસથી પચાસ સુધીની તાકાત કરતું ટ્રેક્ટર લેવું હોય તો તે આ પસંદ કરી શકે છે, મહિન્દ્રા પાંચસો પંચોતેર ટેક પ્લસ. તો આજે મેં તમને મહિન્દ્રાના ટ્રેક્ટરો બતાવ્યા, જેની અંદર ચારસો પાંચ બતાવ્યું, ચારસો પંદર બતાવ્યું, ચારસો પંચોતેર બતાવ્યું અને પાંચસો પંચોતેર બતાવ્યું. તો તેમાંથી કોઈ પણ ટ્રેક્ટર તમારે લેવો હોય, તમે ધોળકા ચંડીના ટ્રેક્ટરનો સંપર્ક કરી શકો છો. અને આપણી પાસે મહિન્દ્રામાં ફૂલ સ્ટોક છે અને ટોટલી બધી કંપનીના ટ્રેક્ટરો છે. તમે આપણા વાડાની અંદર જોઈ શકો છો વિડીયોની અંદર તમને ટ્રેક્ટરો. આપણી પાસે સોથી બસો પ્લસ ટ્રેક્ટરો આપણા વાડાની અંદર અવેલેબલમાં છે.
તો ખેડૂત ભાઈઓને કોઈ પણ કંપનીના ટ્રેક્ટરો જોતા હોય તો તમને આપણા વાળાની અંદરથી મળી જશે, જેમાં હોલેન્ડ કંપનીના ટ્રેક્ટર છે, પાવર ટ્રેકના ટ્રેક્ટર છે, સૌરાષ્ટ્ર કંપની છે, આઈસર કંપની છે, સોનાલિકા કંપની છે, મહિન્દ્રા છે. તો બધી જ કંપનીના ટ્રેક્ટરો પણ તમને આપણા વાળાની અંદર મળી જશે. અને ભાઈ, લેટેસ્ટ સિરીઝની અંદર હોલસેલ કિંમતની અંદર ટેક પ્લસ આવી ગયા છે, બધી સિરીઝ છે. તો ફટાફટ જેમને લેવો હોય તે આપણા વાળાનો કોન્ટેક્ટ કરી લેજો, આપણા ચંડીના ટ્રેક્ટરનો કોન્ટેક્ટ કરી લેજો અને આપણી આ Instagram, YouTube I D, Facebook I D subscribe કરી લેજો, ફોલો કરી લેજો, જેથી કરીને તમે આવા વીડિયો જોઈ શકશો. અને ભવિષ્યમાં બી જ્યારે બી તમારે ટ્રેક્ટર જોતું હોય તો તમે આપણા કોન્ટેક્ટથી તમે અહીંયા આગળ ધોળકા ચંડીના ટ્રેક્ટરમાં તમે આવી શકો અને રૂબરૂ એકવાર મુલાકાત લેજો. સારામાં સારા, બેસ્ટમાં બેસ્ટ બાવીસ ત્રેવીસના આવા ટ્રેક્ટરો, નવા જેવા ફ્રેશ ટ્રેક્ટરો તમને આપણા વાડામાંથી મળી જશે. તો ફોલો કરી લેજો અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો ખેડૂત ભાઈઓ. જય માતાજી, જય જવાન, જય કિસાન.